ત્યાં સુધી હું પ્રોડ્યુસર સાહેબ સાથે meeting કરીને આવું છું.
Okay sir, okay.
ઓકે, ચાલો. સર, મીડિયાવાળા આવ્યા છે, એ તમારો ઇન્ટરવ્યૂ લેવા માંગે છે, તો આપણે ત્યાં શાંતિથી બેસી અને ચર્ચા કરી લઈએ.
અચ્છા, હમ okay, yes,
આવો સર, આવો આવો સર, બેસો સર, બેસો. આ મીડિયાવાળા તમારો ઇન્ટરવ્યૂ લેવા માંગે છે ને, એટલે સર મેં કીધું સર હમણાં આવે જ છે, બેસો.
વેરી ગુડ,
સર, અમે પૂજારા ન્યૂઝમાંથી આવીએ છીએ.
પુજારા ન્યૂઝમાંથી આવે છે.
યસ, નમસ્કાર,
નમસ્કાર સર. પ્રોડ્યુસર સાહેબ, પૂજારા ન્યૂઝ તરફથી આપનો ખૂબ ખૂબ આભાર. Okay, thank you sir.
thank you, bye, take care.
આવજો, બાય. સર, હવે અમે સોંગનું શૂટિંગ કરી રહ્યા છીએ અને સર તમે છે ને કોરિયોગ્રાફરને મળી લેજો પ્લીઝ.
Okay,
હો. અને સર છે ને હમણાં આ રિહર્સલ પતી જાય ને એટલે હું કોરિયોગ્રાફર ટીમને તમારી પાસે મોકલું છું.
હું મળી લઉં છું. હું સામે બેઠો છું.
Okay sir.
હું પહેલાં કોરિયોગ્રાફરને મોકલો.
સાહેબ સાહેબ
શું છે?
આ જો, આ જો, આ નહીં સમજે.
સાહેબ સાહેબ, એક ફોટો પડાવવા દો ને હિરોઈન આરે સાહેબ.
એ ભાઈ,
અરે પણ કામ કરું છું, જોતો નથી?
હા પણ સાહેબ મારી વાત તો સાંભળો, મને એક ફોટો પાડવા દો ને.
અરે એ અને
મારી બાયડી મને બહુ હેરાન કરે છે સાહેબ, એને ફોટો બતાવું ને તો બિલાડી તો આડી ઉતરતી બંધ થાય સાહેબ.
આ કે ગાયઠા જેવા નથી.
એક ફોટો પાડવા દો ને સાહેબ.
એ બિલાડીવાળા, આ તારી બિલાડા જેવી આંખોને દેખાતું નથી? હા, આ કામ ચાલુ છે અહીંયા, ખબર નથી પડતી? ક્યાંથી આવ્યા કરો છો?
હા પણ સાહેબ મારી વાત તો સાંભળો સાહેબ. સાહેબ સાહેબ સાહેબ, અરે અરે ભાઈ
અરે ચાલ
હા, ચાલ ભાગ.
સાહેબ, અરે સાહેબ,
અરે આને અહીંથી ભગાવો ને યાર.
ચાલ અનુ ચાલ. અરે તું ચાલ.
પ્રોડક્શન,
ધક્કા શું કામ મારો છો? કોણ છે આ ભાઈ?
આ ડાયરેક્ટર છે.
ટોપા વાળો?
પ્રોડક્શન, આ લોકોને બહાર કાઢો અહીંથી, થોડા દૂર કરો અહીંથી.
એ ભાઈ સાહેબ, આવો ધક્કા મારવા વાળો?
ના
હે, એણે મારી ઇન્સલ્ટ કરી નાખી. હે
નહીં સુધરે.
ચમનલાલ ચાવાળા તમે પોતે જ?
હા સાહેબ, હું જાતે પોતે. ચા પીશો કે કોફી પીશો? કઈ કામ હતું?
હા, આ લોકો અહીંયા ચા પીવા આવે છે?
હા, આ લોકો તો મારા જ ગ્રાહક છે. ક્યારેક ક્યારેક આ બાજુ ચા પીવા આવતા હોય છે, પણ હમણાં તો કાંઈ દેખાયા નથી. કદાચ તબિયત બગડી ગઈ હશે.
<laughs> બીમાર બીમાર તો તું પડી જઈશ જ્યારે સાચો જવાબ નહીં આપે તો, સમજો?
અરે એ લોકો ક્યાંક ગુમ થઈ ગયા છે કે ભાગી ગયા છે, એટલે તપાસ માટે આવ્યા છે. તપાસ જે હોય એ સાચે સાચું બોલી દે. હા,
આ બંનેની સાથે એમનો ત્રીજો મિત્ર લાલિયો વાંઢો પણ સાથે હોય છે એવી મને પાક્કી બાતમી મળી છે.
એ સાહેબ, અહીંયા તો ઘણા ગ્રાહક ચા પીવા આવે છે, એટલે મારે અહીંયા કેટ કેટલાનું ધ્યાન રાખવાનું.
તો તો તારી પાસે પેલા વિન્યાનો અને અન્યાનો ફોન નંબર હશે. ચાલ ફોન કાઢ ને વાત કર. ચાલ જલ્દી કર. હા
પણ સાહેબ, મારે એ લોકોના ફોન નંબર સાથે શું લેવા દેવા?
અચ્છા, તો આ લાતો કે ભૂત બાતો સે નહીં માનેંગે. હા,
અરે સાહેબ, લાગે છે આ ચા વાળો એમ નહીં માને, એને તમારી થર્ડ ડિગ્રી બતાવી દ્યો. હા
હમ
બતાવું છું સાહેબ, એ લોકો છે ને અહીંયાથી ભાગી અને કનકપુરા ગામે સરપંચ રામજીભાઈને ત્યાં ગયા છે.
બતાવ. હમ હમ
<laughs> આ ગયા ના પ્લાન્ટ પર.
આવું
હે, અમારા સાહેબનું નામ છે મનુભા જાડેજા. બાપુ છે બાપુ. હા, ભલભલાની બકરી બે બે કરી નાખે છે.
આવું
હા, <laughs>
ચાલ, ફોન લગાવ, લગાવ.
લગાવ લગાવ
લગાવું છું લગાવું છું.
અને હા, સ્પીકર ઓન રાખજે, સમજો?
હા, જી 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 જી.
લગાવ
હમ ચાલ લગાવ.
અચ્છા,
સ્પીકર.
હા, હેલો અનુ, વિનુ, લાલુ, તમે બધા મજામાં છો?
હા,
હું અહીંયા મજામાં જ છું. અને હા હા, હલો હલો હલો, તમારા લોકોને કંઈ કામકાજ હોય તો ફોનથી જણાવતા રહેજો હો. બાકી તો હું મજામાં જ છું.
ચાલ.
ઓકે ચમનલાલ, હું વિનુ અને લાલો રામજીભાઈની હારે એક ગુજરાતી ફિલ્મનું શૂટિંગ જોઈને હજુ હમણાં જ ગામમાં આવ્યા છીએ.
અચ્છા, એમ ને? ત્યાં મોજ છે ને?
અરે અહીંયા તો અમને બહુ મોજ.
અહીંયા પણ મોજ જ છે હો. અને હલો અનુ, વિનુ, લાલા, તમે લોકો ત્યાં જ રહેજો હો, ક્યાં ક્યાંય જાતા નહીં. અને સાંભળો, પાછું કંઈ કામકાજ હોય તો જણાવતા રહેજો. હા, બરાબર.
ભલે ચમનભાઈ, અહીંયા તો અમને જલસા છે જલસા.
ચાલ ચમનિયા, ની કેટલી બંધ કર અને બેસી જા અમારી ગાડીમાં. જ્યાં સુધી એ ત્રણેય ના પકડાય ત્યાં સુધી હોલતની હવા ખાજે, સમજો? ચાલ ચાલ ચાલ.
ચાલ. હાલ, લાગી ગઈ ને એકી?
જેવું જેવું જેવું
હમણાં તારી બેકી એ કરી નાખું. હાલ ચાલ સીધો.
ચાલ, અને સીધો નાખો લોકઅપમાં.
હાલ.
સાહેબ, બેવ બેવ બેવ.
હે.
અરે હવે મી હા હી હમા હિતે હમ
પેલો સરપંચનો મહેમાન અનિયો લે આમ. ઓ ભાઈ, આ ગામડું છે ગામડું.
હે હે
અહીંયા આવી કસરત કરશો ને તો ગામના લોકો અર્થનો અનર્થ કરીને ઊંધું સમજશે, સમજ્યા?
હા એ હાચું હો ભાઈ, હાચું. એ ભાઈ અનિલભાઈ, એક સલાહ આપું?
હા હા, બોલો ને.
આ તમારા ગામમાં છે ને ટોયલેટની એક સુવિધા કરાવો. હા, અને તમે ગામડાના લોકો બૈરાને ઘૂમટામાં અને મર્યાદામાં રાખો છો, પણ એને ટોયલેટ.
એ વાત સાચી.